વ્યાજખોરોના ત્રાસથી બોટાદ ખોડિયારનગર 1માં રહેતા શખ્સે એસિડ ગટગટાવતા સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
પહેલાં તમારું નામ,
મારું નામ કૈલાસબેન.
તમારા ઘરવાળાનું નામ ને શું થયું હતું,
આજે એમને એસિસ પીધું છે
કયા કારણસર એસિડ પીવામાં આવ્યું છે,
આ દેણાવાળાના ત્રાસથી.
કેટલા ટકાવારી લીધા છે ને કેટલા એ લોકો તમે ભરતા એના પૈસા,
જો અઠવાડિયે હોતન ભરતા હતા, અઠવાડિયે અઠવાડિયે
કેટલા અઠવાડિયે ભરતા હતા,
એ અઠવાડિયે અઠવાડિયે હે ને 500 500 રૂપિયા દેતા હતા એવી રીતના. અને એક એક જણ પાસે 10 10 ટકા લેખે લીધેલા છે એવી રીતના. હવે આવી રીતે વારા ઘડીએ લોકો ત્રાસ આપતા હતા, એટલે મારા પતિ ઘેરે ન રહીએ કે ન બહાર જઈએ કે બહાર જાય તો એમ કે હું મરી જાઉં, મને એમ કે રેલવે સ્ટેશને વયા જાય, એટલે મને બીક લાગે, બીક લાગે મને.
કોની પાસે લીધા હતા એવું કાંઈ નામ?
એ નામ ઘેરે હે ને બધાનું લખેલું છે, પણ મને અહીંયા મોઢે યાદ નથી એમ.
કયા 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 નાતુલા હતા,
એ ભરવાડ છે, કોઈ દરબાર છે, એવી રીતના.
કેટલા લીધા હતા અંદાજે કાંઈ યાદ છે એ લોકોએ પૈસા તમારા ઘરવાળાએ?
આમ તો અત્યારે બધાના થઈને ટોટલ નામ છે ને અંદર લાખ 1.5 લાખ રૂપિયા જેવું છે બધાનું થઈને કરે ને તો એટલું છે.
દર અઠવાડિયે 10,000 રૂપિયા વ્યાજ.
દર અઠવાડિયે કેટલા દેતા હતા વ્યાજ બધાના?
10,000.
10,000 જેવું વ્યાજ વ્યું જાય, જેટલું કામ કરે બધું વ્યાજમાં વ્યું જાય.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.